હાલો હાલો અભરામ બીજલ, તારી દેવી ભોસખાય. હું આ તે મારીને હુરાવી ને ના હું આવી છું. તે એને મારીને હુરાવી ગયો, હવે તું અમને મારીને હુરાવા આય. તારી દેવી ભોસડો ખાય, તું ને મુનિની ભોસ ખવડાવવું. આ મારીને મારીને હુરાવી હતી ને ના હું આવી છું. તું આવ્યા ભ્રામ ત્યાં લાભુડાને કાવેતરું કરીને મારીને મારી નાખી. પણ અહીંયા આવી જાય એકદમ. હવે હું અહીંયા આવી છું, તું આય અભરામ, તું આય જુનાગઢ આય, જુનાગઢ તું આય. તું હાસો છો ને, તું દાતારની બેડી પહેરી લે, તું દાતારની બેડી પહેરીને વાત કર. દેવી ભોસડાનું માં ખાય. મારો હસતો રમતી પોર અહીંયા રખડતી. આ ઘરમાં હું ક્યાં ઠરીનો હાથ અડાડું? તારી દેવી ભોસડાનું માં ખાય. લાભુડે તને ઘરમાં આપી દીધી હતી ને, તારા ઘરે માંડવો નાખવાનો તો તારી દેવીના ભોસડાનું માં ચડાવવું. તું અહીંયા આય, તારી દેવી પીકો ખાય, તને મુનિની ભોસ ખવડાવું. તું અહીંયા આવ્યો બ્રાહ્મ, તું જુનાગઢ એકદમ મારી નજરે પડી જાય ને ભલામણ તઈ ના જોવાની ભેગી થાય. તું લાભુડો, પોપટિયો, ગીલુડો, તમારું ત્રણ એનું કાવેતરું હતું, ત્રણ ચારનું. તમે ત્રણ ચારે થઈને મારીને માની નાખી આ ઘરની અંદર. હું અત્યારે આ ઘરમાં અહીંયા બેઠી છું, તું આવ્યા બ્રાહ્મ. લાભુડા તું ક્યાં ગોસો? તું તો અહીંયા આવી ભલામણ કે તે કેવી રીતે મારીને હોપી હતી? હે, તે આ બ્રાહ્મણની સોડીના વર તે અમારી સોડીને કેવી રીતે હોપી હતી, કેવી રીતે મરાવી છે. અને પોપટિયા તારી દેવી ભોજ ખાય. તું તારા વીસ વીસ હજારના દાડિયા ફરતે ફરતે હતા એ જુનાગઢ વાળા બધા જુનાગઢ લેતો આવે. તારા વીસ વીસ હજારના દાડિયા છે ને મારી સોડીની ફરતે મૂક્યા હતા ને પોપટિયા, તારી દેવી ભોસડો ખાય. તું એને લેતો આવે તારા દાડિયાને, તારા દાડિયાની મારે જરૂર છે, તારી દેવી ભોજ ખાય. એક તારો ચાળીસ હજાર હોય કે પચાસ હજાર હોય, એક તે ગોડી તારો ગોડી ગોડી કરતા મારી છોડીને કિડનેપ કરવા મોકલી હતી, એ તારે જુનાગઢ લઈને આવવું જોઈશે. તારી દેવી ભોસડો ખાય. પોપટિયા હું નથી બોલતી ને ત્યાં સુધી હારી હતી, પણ તારી દેવી ભોસ ખાય મારીને તે મારી નાખી અને તે મરાવી નાખી. પણ તું એના બે પહોળા લઈને તું જુનાગઢ આય પોપટિયા, તારી દેવી ભોસડો ખાય. તું જુનાગઢ આય, તારા ચારેને લેતો આય, તારા વશરામ દાનાને લેતો આય, તારા કમુ દાનાને લેતો આય, તારા સિદ્ધવર વાળાને સુરા ધરમસિંહને લેતો આય, તું બધાને લેતો આય, તારા ગીલુડાને લેતો આય, તારા પોવર્તન ગીલુડાને ત્યાં પાંચ લાખમાં લીધી હતી ને ગીલુડા આગળથી બધાને તમારી હાસની એક એક તમે દાતાની બેડી પહેરતા જાઓ ને હાસા થતા જાઓ. આવો જુનાગઢ હાલો.
જુનાગઢ આવો, તમારી દેવી ભોજ ખાય. તમે મારીને મારી નાખી, તમે પાંચે મળીને મારીને મારી નાખી. તમે આવો, મારી ત્રણ સરી લઈ ગયા છો, એક નહીં ત્રણ સરી લઈ ગયા છો. મારીને મારતા ગયા, તમે ધર્મની ચોરી કરતા ગયા. તમે આવો જુનાગઢ આવો. પણ મારા દાદાને હું એમ કહું છું ને કે દાદા, ત્રણ ભવનની અંદર તારે ગોતવાની છે. ભલે એ લઈ ગયા, મારીને મારી ગયા છે, મારવા વાળા કોઈ નથી. આ એક અભરામ, પોપટ, ગીલુડો અને લાભુડાને ખબર તો હશે કે આ સંગીતાને મરાઈ નાખવાની છે એમ. પણ તારી પાસે પોપટિયા જે તારા વીસ હજારનો દાડિયો અને એક તે સાડે હજારનો કિડનેપિંગના દાડિયા બધા લેતો આય ભલામણા. બધી સબૂતી મારી આગળ પડીને અભરામ તું તારી દેવી પીકો ખાય એમ કહેતો ને કે સતી થઈ, આ પાંચમો મહિનો જાય છે ત્યાં સતી કરી. અભરામ તારી દેવીને ભોસડો સડાવું ત્યાં સતી કરી હોય તો આય જુનાગઢ લઈ. તારી દેવી ત્યાં કેટલા બોકડા મારી સંગીતાને ખવડાયો? હે, તારી દેવી માથે મુનિની ભોજ ચડાવવું, હે, તને લાભુડાની બાયડીની ભોજ ખવડાવવું, કાક લાભુડાની સોડીઓની ભોજ ખવડાવવું. તમે હગા એક થઈ ગયા અને મારીને મરાવી નાખી. તમારું હગે હગાનું કાવેતરું હતું ત્યાં લાભુડાએ ને લાભુડાએ તને હોપી છે, પણ લાભુડાને નથી મૂકવાનો, એને દાતારની બેડીએ લઈ જવાનો છે. હવે કાંઈ તને લાભુ ભરાય એવું હશે કે હવે હું બને ધકુડી મૂકી દઈશ? ના ના, તાર મનમાં ન રાખતો કે હું તને મૂકી દઈશ. આ તારું કાવેતરું તારું દેખાડેલું છે આ, અને તારા ઘરે માંડવા નાખીને ત્યાં પરણાવવાની કીધી હતી. હા, જો સપનામાં આવીને ટ લાવ વિદ્યાને કીધું છે કે વિદ્યા મારે પરણવું. હે, એ તારી સિંધણી મન્યા, પણ આ લાભુડા તને કોદાળી તો દેવાની જ છે. હવે તને મૂકવો તો નથી જ તે લાભુડા, તને કોદાળી દેવાની છે. તું આય, તું આય, ન આવો તો તમારી વાહે સોગઠ હિમાલયના રખા રહે. તમારો મોભી દીકરો ચાર બાયું ઉજળની દેવી મારે. તમે આવો અને કોઈ આ વાત દબુ રાખો તો તમારી વાહે બાર ખંડની દેવી તમારા મોભી દીકરો મારે. મારી સંગીતાનો ન્યાય તમારે દેવો જોઈશે. મારી ત્રણ શરીર લઈ ગયા, એક કરોડ રૂપિયાનું મારું ઘરનું દા ઘર વખરી બધી લઈ ગયા છે. મેં આદિ સુધી જોયું નહોતું. મેં આ નોરતા આ દિવાળી માથે આવીને જોયું છે, મારા ઘરની અંદર કોઈ વસ્તુ નથી રહેવા દીધી કે એક સંગીતા સાબુત થી ને એક કરોડ રૂપિયાની ચોરી સાબુત થાય, એક કરોડ રૂપિયાની ચોરી સાબુત થાય કે મારી સોડી તો હોનાની તમારે કરવાની જ છે. તમારે ક્યારે ને કે જીલુડા તારી માને ભંજા લંડ ઘાલે, તારી દેવીઓ ત્રણ દાન વહાડેલી છે. એક નાની માળ વાળો નાજ્યો આવશે, નાજ્ય એને પીરવટ સાંભળેલી છે, તો હું નાજ્ય નહીં લાવીશ.
હું કોઈને મૂકવાની નથી. તું એમ કે કે ફલાણા એ અભરાઈમાં તું એવું કે તારી દેવી ભોજ ખાય, તું એવું કે કે ફલાણા એ મારી, ઢીકણા એ મારી, જો કાંઈ હામત નાનું નહીં હું જુનાગઢ લઈ જઈશ, રોહાળાવાળાને હું જુનાગઢ લઈ જઈશ. જેટલા એના દુશ્મન છે ને એ તમારા પુણ્યની એક એક કાઢતા જાઓ ભલામણા, બીજી વાત નહીં. હવે અઢારસો મરી ગયેલીની વાહે અઢારસો મેરામણ મૂકવા વાળા છો ને, એના પીરિયા તો જીવતા એને બસકે લઈને અઢાર કોદળીએ એનો પીરિયો જીતેલો છે. પણ દીકરો તમને મારી ભોજ ખવડાવું, તમે હવે એક એક કોદળીએ જીતી જાઓ. આવો જુનાગઢ, બધા બધા આવો જુનાગઢ, તમને મારી ભોજ ખવડાવું, તમે આવો જુનાગઢ આવો, તમને મારો ભોસડો ખવડાવું, તમે જુનાગઢ આવો, તમે દેવીને ભોજ ચડાવું, જુનાગઢ આવો, હસતી ખેલતી. અને આ જો એના ઘરની અંદર લાશ પડી છે મારી નાચ, આને ન્યાય દેવરાવો. આ બ્રાહ્મ્યો, જીલુડો, પોપટિયો અને આ લાભુડાને ખબર જ છે કે લાભુડાએ એને અભરાઈમાનું ઘર દેખાડ્યું કે તને અભરાઈમો છોડાવ છે અને હું મારા ઘરે માંડવો નાખીને પરણાવીશ. મારી નાતી બોલેલો છે, ન બોલ્યો હોય તો જુનાગઢ એનું પુણ્ય પાપ દેખાડી જાય. પણ આ લાભુ ભારા તારે આવવું પડશે, એમ તને મૂકવાનો તો નથી. તને આદિ સુધી તું એમ કહે તું બાળી દે, તું આનું બા ફુવાળા કરી નાખ, હું જવાબ દઈ દઈશ. એમ તને જુનાગઢ લઈ જવાનો છે, દે તું જુનાગઢ જવાબ. હે ત્યાં નથી ચીંધી ને, હે મારીને તું ભાઈડા દેખાડ્યા ત્યાં તારે તો એ અભરાઈમાન મારીને બધું મારા ઘરમાં તમે બધા ભાગ્યા હશો, અમારા ઘરમાં જ ચોરી ગયા એ લેવામાં તમે બધાય ભાગ્યા છો. અને પોપડિયા તારી દેવીને ભોજ ખાય તો તું તારા જે વીસ વીસ હજારના દાડિયા છે ને સંગીતાને ફરતા ફરતા એમ કે બધાય લેતો આવી ગઈ. અમે જીવતીનો નથી ધણી થયા, તમે જીવતીને તો ક્યાંય ન હક લેવા દીધા, પણ મરેલીને હક નથી તમે લેવા દેતા ને. પણ તમે મરેલીને હવે ન્યાય દેવા આવો, તમારી દેવીને ભોસડો ખાય નવે.